આપણે આપણા દેશને સતત ગંગાના પ્રવાહ સાથે એટલે સરખાવીએ છીએ, કેમ કે આપણે અનેક એવા કાળા દિવસોને ઇતિહાસો જોયા, પણ છતાંય પથ્થરને લાત મારીને પાણી પેદા કરી શકે એવા ખમીરવાળી આ ભારતીય જાતિ હંમેશા આગળ વધતી રહી. ઇમરજન્સીની આજે વરસી છે. આજે એટલા બધા વર્ષો પછી પણ ઇમરજન્સી એ કાળો દિવસ એટલા માટે યાદ કરાય છે, કેમ કે ક્યારેય કોઈએ કલ્પના નહોતી કરી કે દેશની સત્તા એ નિરંકુશ બને તો શું કરી શકે છે, એ પણ આપણે જોયું. 2024માં આવ્યા પછી રાજકોટના દ્રશ્યોથી શરૂઆત કરીને એ પ્રશ્ન કરવો છે કે સત્તાઓ બદલાઈ જાય તો એ કે ફરક પડતો હોય છે ખરો? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોઈ પણ વાર ઇમરજન્સી સાથે સરખામણી કોઈ પણ ઘટનાની કરવામાં આવે તો ઘણા લોકો કહેતા હોય છે કે તમે એ સમય નથી જોયો એટલે તમને નથી ખબર કે એ સમયમાં કેટલી ક્રૂરતા હતી. અમે સદભાગી છીએ કે અમે એ સમય નથી જોયો, પણ અમારું દુર્ભાગ્ય એ પણ છે કે અમે એ સમય પણ જોઈ રહ્યા છીએ કે જ્યારે રાજકોટ નામના શહેરમાં આખું શહેર સજ્જડ બંધ રહે છે. શહેરના લોકોને સલામ, લાખવાર સલામ કે પોલીસની વારંવાર વચ્ચેની દરમિયાનગીરી, સમજાવટ, આડકતરી ધમકી, ગર્ભિત ધમકી, એવું કહેવું કે બંધને સમર્થન ન કરતા, પણ છતાંય ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણીના લાદશે, એમ કરતા કરતા દરિદ્રની ઉપહાસ લીલા સંકેલવા આખું રાજકોટ શહેર સજ્જડ બંધ પાડે છે. અને શહેર જ્યારે સજ્જડ બંધ પાડે છે એના પછી પીડિતો રસ્તા પર ઉતરે છે. એમાંથી એક પીડિત, એમનું નામ દિવ્યાબા છે, જામનગર પાસે આવેલા ધ્રોલના છે. હું એમના ઘરે ગઈ હતી. એમણે પોતાનું એકનું એક સંતાન એમાં ગુમાવ્યું છે, એકનો એક દીકરો ગુમાવ્યો છે. એમની પાસે કશું જ નથી. એમણે મને એ દિવસે પૂછ્યું હતું કે આના પપ્પાને જ્યારે કંઈ દવા કે કંઈ લેવા જવાનું હોય તો અમે ક્યાં જઈશું એ પણ અમને નથી ખબર, કોણ અમારા દીકરાની જગ્યાએ આવશે એ પણ અમને નથી ખબર. નમ્રજીતસિંહ એમના દીકરાનું નામ, 22 એક વર્ષની એની ઉંમર, 20-22 વર્ષની મેક્સિમમ. અને એમણે મને આજે ફોન કરીને કહ્યું કે અમને જો અમારી સાથે આવું કરવામાં આવે, આ લોકોને જો સસ્પેન્ડ છોડી દો, ડિસમિસ નથી થતા, કાર્યવાહી નથી કરવામાં આવતી, તો અમે કોઈ દિવસ, અમે છોડો, દુનિયાનો કોઈ માણસ ન્યાય માટે નહીં ઉતરી શકે. રાજકોટમાંથી એક બાજુ શહેરની અદ્ભુત તસવીરો સામે આવી છે, જ્યાં એમણે પક્ષ કે વિપક્ષ જોયા વગર પીડિતોના સમર્થનમાં બંધનું એલાન કર્યું છે. સોની બજાર બંધ રહી છે, અનેક મહાજનોએ આ નિર્ણય કર્યો છે. તો બીજી બાજુ પોલીસની સાથેના ઘર્ષણના જે દ્રશ્યો આવ્યા એ પીડાદાયક હતા અને પોલીસ દરેક વખતે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાના નામ પર જે ગેરવર્તન કરે છે, ટીંગાટોળી કરે છે, મારવા પર ઉતરી આવે છે, એ શરમ છે. જોઈએ દ્રશ્યો.
કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો. સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
સ્પીકર દેખાય.
આમ આવતો રવિ રોહિતની બાજુ. શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
સંચાલકો શરમ કરો.
કરી લ્યો આની, એની કરી લ્યો, કરી લ્યો.
ચાલુ ચાલુ.
એનું પરિવાર ગયું છે, તો રહેવા દ્યો.
છે સાહેબ, અમારી બે ખોઈ ગઈ છે.
સાહેબ,
સાહેબ.
બૂમ કાઢ, બૂમ કાઢ.
નહીં ચલેગી.
કાયદો અને વ્યવસ્થા લાગુ કરાવવી અને જાળવી રાખવી એ કળા છે અને મને એવું લાગે છે કે વર્ષોથી ડિપાર્ટમેન્ટમાં એ નીચે ઉતારવાનું રહી ગયું છે કે પરિસ્થિતિ તમને એવું લાગે કે નિયંત્રણમાં નથી ત્યારે તમે એમની સાથે કેવું વર્તન કરશો. એ લોકોને તમારી સંવેદના અને હૂંફની જરૂર છે. એ લોકો ન્યાયની આશા સાથે રસ્તા પર આવ્યા છે, પણ છતાંય એમની સાથે જે વર્તન થાય છે એ દુર્ભાગ્યપૂર્ણ હોય છે. ગુજરાતની સરકાર માટે રામધારીસિંહ દિનકરની જે કવિતા છે કૃષ્ણ કી ચેતાવની, એનું એક લાઈન છે હું કહેવા માંગીશ. એમાં એમણે લખ્યું છે કે જબ નાશ મનુજ પર છાતા હૈ પહેલે વિવેક મર જાતા હૈ. અને કદાચ કેટલાય સમયથી એ વિવેક ભાન ભૂલાઈ રહ્યું છે કે ન્યાય માટે બધા જ દરવાજા બંધ થઈ ગયા એવું લાગે ત્યારે છેલ્લે માણસ રસ્તા પર ઉતરે છે. અને એક મહિના પછી એ લોકો રસ્તા પર ઉતર્યા અને એક મહિના પછી રસ્તા પર ઉતરેલા પીડિતો સાથે જે વર્તન કરવામાં આવ્યું એ પોલીસને શોભે એવું નહોતું, એ ખાખીને શોભે એવું નહોતું અને એ મૃદુ અને મક્કમ સરકારને પણ શોભે એવું નહોતું.
આજ મારી બેન આશાબેન કાથર જે ટીઆરપી ગેમ ઝોનમાં ઓફ થઈ ગયા છે અને એક મહિનો પૂરો થવા આવ્યો, છતાંય ગુજરાત સરકાર પાસે અમે ન્યાય માંગતા એક મહિનાથી માંગીએ છીએ, છતાં હજી સુધી અમને ન્યાય તો જો કે મળ્યો નથી. 25 તારીખે આજે એનો મહિનો પૂરો થયો, તો અમારે એને શ્રદ્ધાંજલિ માટે રાજકોટ એક દિવસ બંધ કરવાની અપીલ કરી. બધી રાજકોટની પબ્લિકથી હાથ જોડી જોડી, જે ક્યાંય જો કે અમે રાજકોટની પબ્લિકથી હું હાથ જોડીને વિનંતી કરું ને એનો આભાર પણ માનું છું કે તમે એક દિવસ રાજકોટ બંધ પણ કર્યું છે, છતાંય ગુજરાત સરકારને લાજતા નથી ને એ ગાજે છે સામે કે જો ક્યાંય દુકાન ખુલ્લી હોય ને અમે બંધ કરાવવા હાથ જોડીને જાય, છતાંય એની અમારી પાસે એની પોલીસની આખી ટીમ મૂકે છે ને એમ જોઈશે કે આ ક્યાંય ગુંડાગર્દી કરે તો એને જલ્દી અપીલ કે અમે ગુંડાગર્દી કરવા નીકળી, અમે ન્યાય માંગીએ તો અમને ન્યાય દેવામાં તમને ગુજરાત સરકાર જાગૃત નથી થતી નથી. અમારા લોકો ગયા એને પુનઃ સ્થિતિ મળે એટલા માટે એક દિવસ અમે રાજકોટને અપીલ કરવા માટે નીકળ્યા તો એમાંય સહકાર નથી આપતી ગુજરાત સરકાર. ખુદ એમ સમજે કે અમે જ છે ભગવાન, બીજું કોઈ છે નહીં, એનું કોઈ બગાડવા વાળું કોઈ નથી. પણ જ્યારે જનતા જાગૃત થાય ને ત્યારે ખબર પડશે, કેમ કે આવી ગુજરાત સરકાર અમારે ન જોઈએ. કેમ કે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું ને આજે એક મહિનો થઈ ગયો, અમારું આખું પરિવાર એક દિવસથી આજ લગન હજી હોતું નથી, તો એ ગુજરાત સરકારને કઈ ખ્યાલ નથી આવતો કે આ લોકો બિચારા પીડિત પરિવાર છે, રસ્તામાં ઉતરી ગયા તો એ લાજતા નથી ને ગાજે સામા ને જ્યાં જ્યાં અમે બંધ કરાવવા જાય, હાથ જોડીને અપીલ કરવા જાય તો પોલીસ વાળાને મોકલે. મારો ભાઈ અમે અપીલ કરીને દુકાનો બંધ કરાવવા ગયા, એમાં મારા ભાઈને લઈ લીધો ગુજરાત સરકારની પોલીસ પકડીને ઓલામાં નાખી દીધા છે. અત્યારે આ ગુજરાત સરકાર બેદકાર કહેવાય કે શરમ જેવું આવતું નથી કે તમે લાજતા નથી ને ગાજો. આવી સરકાર ન હોવી જોઈએ, તમારે આવી સરકાર બનવી જ ન જોઈએ. હું તો કહું કે પબ્લિક જનતાને નથી જોતી આવી સરકારને, અમારે તો જરાય નથી જોતી.
દેશમાંથી શું તસવીરો સામે આવી? આઝાદી પછી દેશના ઇતિહાસમાં પહેલીવાર એવું થવાનું છે કે સ્પીકર પદ માટે, દેશની લોકસભાના અધ્યક્ષ પદ માટે ચૂંટણી થવાની છે. એકદમ સંક્ષિપ્તમાં આપણા દેશની લોકશાહીની વ્યવસ્થાના બે જે ગૃહ છે એના વિશે કહેવું છે. આપણું ઉપલું ગૃહ એટલે રાજ્યસભા, નીચલું ગૃહ એટલે લોકસભા. રાજ્યસભામાં ઉપરાષ્ટ્રપતિ હોય એ સ્વાભાવિક રીતે એના અધ્યક્ષ બની જતા હોય છે, સ્પીકર બની જાય છે. લોકસભામાં સ્પીકર પદ જેની સત્તા હોય એ પોતાના અધ્યક્ષ મૂકતું હોય છે. પણ અધ્યક્ષનો મતલબ, અધ્યક્ષ બનતી વખતે તમારે એની પહેલા તમે પાર્ટીમાંથી પણ રિઝાઇન કરો છો, તમે પક્ષના સભ્ય નથી રહેતા, તમારે તટસ્થ ભૂમિકા નિભાવવાની છે. અને એટલે જે 543 સાંસદો પોતાના પૈકીનો એક વ્યક્તિ, પોતાના પૈકીનો એક સાંસદ અધ્યક્ષ પદ માટે મૂકે છે, એની જવાબદારી બહુ જ મોટી છે. અધ્યક્ષનું પદ એ દેશની સંસદમાં સૌથી મોટું પદ છે. એ પ્રધાનમંત્રીને પણ કહી શકે છે કે તમે ખોટા છો અને તમે આ રીતે નહીં બોલી શકો સંસદમાં. પણ એ પરંપરાઓ, એ સ્વાયત્ત વાતો અને એ સત્તાઓ, એની સાથે હવે કોઈ લેવા દેવા નથી. અધ્યક્ષને પણ એવી લાલચ હોય છે કે આપણે થોડી ચાપલુસી કરી દઈએ પોતાની પાર્ટીની તો આપણને કદાચ મંત્રી પદ મળી જાય સારું. અને એટલે જે ગુડબુકમાં આવવા માટેના જે ધંધા શરૂ થયા છે ભારતીય રાજનીતિમાં, એણે આપણને હાલતમાં લાવીને ઊભા કરી દીધા છે કે લોકશાહીમાં એ પદનું હવે સરકારો ઉથલાવા સિવાય કોઈ વિશેષ મહત્વ રહ્યું નથી. દરેક પક્ષ એટલે ઈચ્છે છે કે પોતાનો સ્પીકર હોય, કેમ કે એને સરકાર ઉથલાવવામાં સરળતા રહે.
અહીંયા શું થયું? આપણા દેશમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે પોતાના દમ પર 272ના જાદુઈ આંકડાને પાર નથી કરી શકી. એટલે આ વખતના પરિણામ એવા હતા કે કોઈ એક પક્ષને ભારત દેશના લોકોએ જનાદેશ આપ્યો જ નથી. સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે, એટલે સરકાર બનાવવાનો દાવો એમણે રજૂ કરવાનો હતો. એનડીએ સાથે ગઠબંધન હતું, એમણે રજૂ કર્યું, સરકાર બની. હવે વાત એવી આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી સ્પીકર પોતાનું ઈચ્છે છે અને એટલે જ એમણે ડેપ્યુટી સ્પીકરનું પદ પોતાના સાથી પક્ષને આપવું પડે. સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં વિપક્ષને ઉપાધ્યક્ષનું પદ મળતું હોય છે, પરંતુ 2014થી 19 સુધી, 19થી 24 સુધીનો સમય એવો હતો, એ 5 વર્ષના એ સમયગાળામાં આપણી પાસે કોઈ ઉપાધ્યક્ષ હતા જ નહીં. વિપક્ષને એ પદ નહોતું આપવામાં આવ્યું. વિપક્ષ એ દમ પર દલીલ પણ કરી શકે એવું નહોતું, કેમ કે એની પાસે એટલો આંકડો પણ નહોતો કે જે કહી શકે કે ભાઈ, અમારી પાસે આટલો નંબર છે, અમે ઓફિશિયલ વિપક્ષ છીએ. પણ આ વખતે પરિસ્થિતિ અલગ છે. વિપક્ષમાં બીજા નંબર પર સૌથી મોટો પક્ષ જો દેશમાં કોઈ પણ ઉભરીને સામે આવ્યો હોય તો એ કોંગ્રેસ પક્ષ છે. 99 સાંસદો એમના ચૂંટાયા. રાહુલ ગાંધી બે જગ્યાએ હતા, એક જગ્યાએથી રાજીનામું આપ્યું વાયનાડથી, એટલે હવે 98 સાંસદો કોંગ્રેસની પાસે છે. 243ની આજુબાજુ ભેગા થઈને વિપક્ષનું બળ છે અને આટલો મોટો વિપક્ષ હોય, એ સિવાય અન્ય હોય તો સરકારની એ નૈતિક ફરજ અથવા તો એવી અપેક્ષા રાખી શકે કોંગ્રેસ કે એમને ઉપાધ્યક્ષનું પદ મળે. ભારતીય જનતા પાર્ટી એની ના પાડી. હવે ઓમ બિરલા અને એની સામે કોંગ્રેસ પક્ષમાંથી કેરળથી ચૂંટાઈને આવેલા કે સુરેશ, કે જે 8 ટર્મથી ચૂંટાતા આવેલા સાંસદ છે, પોતે દલિત સમુદાયમાંથી આવે છે, એટલે ઘણું બધું એમને બાકીનું સમર્થન મળે એવી પણ કોંગ્રેસ પક્ષને અપેક્ષા છે. એ અધ્યક્ષ પદની ચૂંટણીમાં ઊભા છે. દેશના ઇતિહાસમાં પહેલીવાર અધ્યક્ષ પદ માટે ચૂંટણી થવાની છે. રાજનાથસિંહનું કહેવું છે કે મેં મલ્લિકાર્જુન ખડગેને ફોન કર્યો કે એમને સમર્થન આપો, પણ એ લોકો ચૂંટણી કરાવવા માંગે છે. મલ્લિકાર્જુન ખડગે કહી રહ્યા છે કે અમને ઉપાધ્યક્ષનું પદ આપો તો અમે ચૂંટણી ઈચ્છતા જ નથી. આ ગજાગ્રાહોમાં બે હાથી જ્યારે લડે ત્યારે કીડી નીચે કચડાય, બીજું કીડી કોઈ જ નહીં. આ દેશનું લોકતંત્ર છે જે વારંવાર કચડાય છે. બે હાથીઓની જેમ બે મોટી પાર્ટીઓ દેશમાં વર્ષોથી ઝઘડતી આવી છે. એ લોકો એવું દાવો કરે છે કે દેશના મુદ્દા માટે ઝઘડી રહ્યા છે, પણ એમની પાસે કોઈ જ એવા તર્કબદ્ધ કારણો નથી કે જેના કારણે આપણે એવું માનીએ કે આપણા માટે ઝઘડે છે. અને કોઈએ આને લોકતંત્રની ખૂબસૂરત તસવીર કહી, અમે આને લોકતંત્રની શરમજનક તસવીર કહી રહ્યા છીએ. દેશમાં સાંસદો જ્યારે શપથ લઈ રહ્યા હતા ત્યારે એમણે માત્ર શપથ ન લીધા, એના પછી એમણે જય બોલાવવાનું શરૂ કર્યું. એટલે ઉદાહરણ તરીકે હૈદરાબાદથી એકદમ જબરદસ્ત રીતે ચૂંટાઈને આવેલા સાંસદ અસદુદ્દીન ઓવૈસી, અને અસદુદ્દીન ઓવૈસીએ જ્યારે પોતાની સાંસદ પદ માટે એમણે શપથ ગ્રહણ કર્યા ત્યારે છેલ્લે જ્યારે કે હું આ પદ ગ્રહણ કરું છું એના પછી એમણે કહ્યું જય ભીમ, પછી કહ્યું જય મીમ, ત્યાં સુધી બરાબર હતું. પછી એ છેલ્લે આગળ જતા બોલ્યા જય પેલેસ્ટીન. એ પેલેસ્ટીનની જય ભારતીય સંસદમાં બોલી રહ્યા છે. ઇઝરાયલ અને પેલેસ્ટાઈન વચ્ચેના સંબંધોમાં તમે કોઈને પણ સમર્થન આપો, તમે બીજા દેશની સંસદમાં એક એવા દેશની જય બોલાવી રહ્યા છો જેની આજુબાજુ ઘણા બધા પ્રશ્નો ઘેરાયેલા છે. એ જય પેલેસ્ટીન પણ બોલ્યા, અલ્લાહુ અકબર પણ બોલ્યા.
પણ વાત માત્ર આટલે સુધી સીમિત નહોતી. હોબાળો તો ત્યારે પણ થયો. બીજું સૌથી મહત્વની વાત, અસદુદ્દીન ઓવૈસી જ્યારે જય પેલેસ્ટીન બોલે છે ત્યારે દેશની સંસદમાં હોબાળો બિલકુલ નથી થતો, પણ વિપક્ષના પણ ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ ઊભા થયા અને એમણે હિન્દુ રાષ્ટ્રની જય કહ્યું. એ પણ એટલું જ ખોટું છે જેટલું જય પેલેસ્ટીન દેશની સંસદમાં બોલાયું. પણ જ્યારે હિન્દુ રાષ્ટ્રની જય બોલાયું ત્યારે દેશમાં હોબાળો થયો સંસદમાં. પ્રશ્નો ત્યાં પણ છે. બાંસવાડાથી ચૂંટાઈને આવેલા રાજકુમાર રોંત બીએપી પાર્ટીના છે, ભારત આદિવાસી પાર્ટીના, એ પણ જ્યારે બોલ્યા ત્યારે એ ભીલ પ્રદેશની જય પણ બોલ્યા. આપણા દેશમાં જો ખરેખર રેફરન્ડમ કરાવવામાં આવે, જનમત લેવામાં આવે, તો આપણા દેશના લોકો ભેગા થઈને આપણને વહેંચી નાખે એ વાત નક્કી છે. અને એટલે જ કદાચ કાશ્મીર જેવા મુદ્દામાં જે તે સમયે સરકારોએ રેફરન્ડમ કરાવવાનો નિર્ણય નહોતો લીધો. આપણા દેશની આ દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે. લાખો લોકોના જનસમર્થનથી આ નેતાઓ સંસદમાં પહોંચ્યા છે. એમની જવાબદારી, એમની નૈતિક ફરજ, એમનું કર્તવ્ય બને છે કે આ દેશના સામાન્ય મુદ્દાઓ પર સામાન્ય માણસો વિશે વાત કરે, મોટા મુદ્દાઓ પર મોટા નિર્ણયો કરે. પણ કોઈ ઈચ્છે છે જય પેલેસ્ટીન, કોઈ ઈચ્છે છે હિન્દુ રાષ્ટ્ર, તો કોઈ ઈચ્છે છે ભીલ પ્રદેશ. આ બધા જ સંઘર્ષો એકબીજાની સામે ઊભી કરવામાં આવતી નફરત અથવા નફરતના પ્રત્યુત્તર તરીકે દેશની સંસદનો કરવામાં આવતો ઉપયોગ. જે લડાઈ સડક પર દેખાતી હતી અથવા જે લડાઈ ખાલી સોશિયલ મીડિયાની લાગતી હતી, હવે એ બધી તો દેશની સંસદમાં પહોંચી છે. કેમ કરીને વાતો કરીશું લોકતંત્રની? સાંભળીએ એ નેતાઓને જેમણે આજે શપથ લીધા છે વિચિત્ર નારા લગાવીને.
मैं राजकुमार रोत, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूं, मैं संविधान, प्रकृति पूर्वज एवं सत्यनिष्ठा की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा एवं निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा तथा जिस पद को मैं ग्रहण करने वाला हूं उसके कर्तव्य का श्रद्धापूर्वक निर्वहन करूंगा। जय जोहार, जय भील प्रदेश, जय भीम, जय संविधान, जय आदिवासी।
नहमदुहु व नुसल्ली अला रसूलिल करीम, अम्मा बाद, फ़ाउज़ बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं असदुद्दीन ओवैसी, जिसे लोकसभा का रुकन मुंतखब किया गया है, अल्लाह के नाम से हल्फ उठाता हूँ कि मैं भारत के आइन पर, जो क़ानून के बमुजब तय पाया है, एतक़ाद रखूँगा, उसका वफ़ादार रहूँगा। मैं भारत के इक़्तिदार आला और सालमियत को बरकरार रखूँगा और जिस ओहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ और वफ़ादारी से अंजाम दूंगा। जय भीम, जय मीम, जय तेलंगाना, जय फ़लस्तीन, तकबीर, अल्लाहु अकबर।
मैं छत्रपाल सिंह गंगवार, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूँ, ईश्वर की शपथ लेता हूँ। जय हिंदू राष्ट्र, जय भारत।
ये संविधान विरोधी है।
તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. અપેક્ષા રાખીએ કે રાજનેતાઓ તમને જે દિશામાં લઈ જવા માંગે છે એ દિશામાં તમે ન પહોંચો, તમે બિલકુલ ઘેટા ન બનો, તમે નાગરિક બનો અને એમને જવાબ આપો કે ભારત દેશની સંસદમાં ભારત માતા કી જય છે અને ભારત માતા અને ભારત એનો સંબંધ ખાલી કોઈ કહાનીઓ પૂરતો સીમિત નથી. એ શબ્દનો અર્થ આ દેશના નાગરિકોમાં વસેલો છે અને આ નાગરિકોના કર્તવ્ય માટે, એમના અધિકારો માટે તમારે કામ કરવાનું છે, આ દેશના બંધારણ માટે કામ કરવાનું છે જે ખૂબ મહેનતથી મળ્યું છે. આઝાદી એમને એમ નહોતી મળી. અપેક્ષા રાખીએ કે નેતાઓ જ્યારે જ્યારે પોતાની વાત ભૂલશે ત્યારે નાગરિક તરીકે તમે એમને યાદ કરાવશો કે અમે નાગરિક ધર્મ નિભાવીએ, તમે પોતાનો સાંસદ ધર્મ નિભાવો. નમસ્કાર.